અરે પપ્પા, શું કરો છો?
હા બેટા, જો ને આ માવો બનાવું છું.
બસ ને, એકલા એકલા?
હા બેટા, એક મિનિટ બેસ જા થોડી વાર. આ બરાબર આમ કસ જામવો પડે ને, આપણે તમાકુ બરોબર ભળી જાય.
અરે લાવો ને, તમે શું કામ મહેનત કરો છો?
એટલે તું દબા જો, લાવ
લે, આવડતું જ હોય ને, ખાવું છું એટલે આવડ.
લાવ.
હા,
અરે શું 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 કરે છે? આ માવામાંથી બે કટકી આ મોટી વહુ પણ ખાય જ છે ને.
કેમ, તારે ચાલુ કરવું છે?
ના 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 ના
જો બેટા, તારે એકાદ ટુકડો લેવો હોય તો લઈ લે ને, શું કામ મૂંઝાય?
હા,
ચાલે
ના, હું નથી ખાતી.
લે,
ના પપ્પા, રાખો.
અરે ખાલી ખાલી થોડુંક લો ને, કઈ ન
એક સોપારી લે બેટા, લે.
અરે પણ મુખવાસ થોડી છે કે ફોર્સ કરો છો?
થાય.
હાલે, આપણે એને જવા દે.
અરે કઈ ન થાય, તું તો શું. હમ થોડુંક થોડુંક લે.
લે,
ના ના ના.
ચા પીશું ને પછી પાછો જોશે.
હમ.
મમ્મી, ત્યાં પપ્પા નહીં તો જો કેવું કરે છે ને. પપ્પાને તો છોડો, ભાભી ભાભી કેવું. મમ્મી, હું આ તમે શું કરો છો?
હં? રજનીગંધા, અરે ઘણી બધી છે.
પપ્પા માટે હશે ને?
ના ના, હું પોતે ખાવ. લે બે દાણા તું લે.
ના
નથી ખાવી? કઈ વાંધો નહીં.
મમ્મી, એ
હમ.
નહીં, ના ના.
હે ભગવાન, સપનું જોઉં શું છે? આમ દૂર રાખો તો.
સિગરેટ છે. શું છે શું?
ના બોલો, આમ ફરીને બોલો.
હું શું કામ આમ ભરીને બોલું?
પણ મને સ્મેલ નથી ગમતી એટલે. તો તમારી સિગરેટનું બોક્સ ક્યાં છે? લાવો તો.
તો તું ફરી જા ને, એમાં મને શું કામ કહે છે? કેમ તારે પીવી છે?
મારે નથી પીવી, પણ
ચાલુ કર, મજા આવશે. લે એક કામ કર, તને નહીં ફાવે લે એક ક્રસમાં.
આમ દૂર રાખો, હું સાચું કહું છું, મને ઉલટી થઈ જશે હો.
અરે અરે કઈ ના થાય હવે, આનાથી શું થવાનું છે? જો ડર નહીં, મારી વાત સાંભળ. પેલા ભાભી પણ છે ને નવા નવા આવ્યા ને ઘરમાં ત્યારે આમ જ કરતા હતા. હવે એક વાર પપ્પાએ માવો આપ્યો, એમાંથી એક ટુકડો લીધો, તે દિવસ આમ જો ભાભીને મજા જ આવે છે. હવે તો પપ્પાની માટે મારો માવો નથી હોતો. બોલ.
હું રેવા દો, તમે જાઓ અહીંયાથી, જાઓ, પછી વાત કરીશું.
હમ ઠીક છે.
શું છે આ બધું? એટલા સંસ્કારી લોકો, એટલું સંસ્કારી ઘરે ને બધાને કંઈક ને કંઈક વ્યસન છે. લગ્ન પહેલા તો મને ખબર જ ન પડી.
આ મારી રજનીગંધા પૂરી થઈ ગઈ, લઈ આવજો તો ખરી. લાવો બે દાણા.
હમણાં મંગાવી હતી કેટલી? વીસ પેકેટ મંગાવ્યા હતા, બધું ઉલાળી ગઈ.
એમાં કેટલી વાર લાગે? આ તોડી આમ આમ પૂરું.
એ વાત સાચી. આ મારે આખા દીના વીસ માવા જોઈએ છે તો તારે
મારે છ સિગરેટ જોવે, એટલી તો જોવે જ ને મમ્મી.
હવે એ તો ઠીક છે, આ માવો તો પૂરો થવા આવ્યો, ચા કેમ ન આવી? રીતિકા બહુ
હા
બેટા ચા તો લાવ, કામને ચાની વાટે બેઠા.
પપ્પા, ચા મૂકી છે, થોડીક વારમાં લઈ આવો, હમણાં જ મૂકી.
હા
બે કપ.
હમ હમ શું થયું?
તો થૂકતો આવું થોડું.
કાંઈ થયું નથી. આ મારી રજનીગંધા પૂરી થઈ ગઈ તે ગણાવે છે. આટલી લઈ આવ્યો તો તમે ઈ પૂરી ન થઈ જાય.
આખા દીની વીસ ઉલાળી જાય, વીસ.
તો શું થઈ ગયું પપ્પા? તમને ખબર છે ને, એમાંથી થોડી ઘણી હું પણ ખાઉં છું.
હમ બેસ બેસ,
પાછી દામિની પણ ચાલુ કરવાની છે ને.
ચાલુ કર ને હવે.
કેમ બેટા?
આખા ઘરમાં તું જ એક બાકી છે.
હમ હમ ઓ દિયાજી, એક કસ આપો ને.
બહુ હાટોડેલી છે.
ને બા દો ભાભી, આ એક કસનું કહીને આખી સિગરેટ ઉલાળી જાવ છો, પછી કઈ વધતું નથી. જોતી હોય તો નવી આપું. આપું?
આપો તો પછી નહીં આપો.
અરે સાંભળો મારી વાત, હું કંઈક કહેવા માંગુ છું બધાને. એટલે ઘડી તમારી સિગરેટ બંધ કરો ને.
એ બંધ નહીં થાય, પૂરી ના થાય ત્યાં સુધી. બોલ.
તો આમ જો,
તારે શું કહેવાનું છે એ કે નહીં બેટા?
પપ્પા, મમ્મી, આપણે લોકો સંસ્કારી અને સારા ઘરના લોકો છીએ,
એ તો છીએ જ.
છીએ છીએ જ બધા.
હમ
તો આવી રીતે માવા ખાવા, ગુટકા ખાવી, સિગરેટ પીવી આપણને લોકોને સારું ન લાગે.
લાગે જ હવે કેટલું ભળે છે જોતો ખરી.
ઉભા રહે ઉભા રહે, તું રહેવા દે, મારી વાત સાંભળ. માવા, સિગરેટ, તમાકુ આ બધું છે ને આ મોટા ઘરની નિશાની છે. આ બધા રૂપિયા વાળા આવે ને એને કોઈનું કઈ વ્યસન તો હોય જ છે બેટા.
આન બાન ને શાન કહેવાય.
પણ મને યોગ્ય નથી લાગતું.
હા, માવા મારે કઈ કહેવાનું નહીં, માવો તો જિંદગી છે અમારી.
શું કહ્યું?
માવો બાવો માવા માટે કઈ નહીં કહેવાનું,
જિંદગી જિંદગી છે.
હમ
શાન છે.
આ ભાષા શીખતા તો સાત બહુ વયા જશે મારે.
એટલે જ કહું, તું ખાતા શીખી જા ને એટલે તું આના જેવું બોલીશ એટલે શીખવા પણ જ નહીં.
સમજતા પણ આવડી જશે. ખાઈ લે એકવાર, આપો.
આપો આપો માવો આપો.
નહીં, શું
અરે ભાઈ લે ને હવે, કઈ નહીં ફેર પડે, લે. અરે ચોળેલો જ છે તૈયાર.
અરે થોડુંક થોડુંક ચાખ તો ખરા, પછી તને જો કેવી મજા આવે.
મારે મારે નથી ખાવું કે નથી પીવી.
મમ્મી હળવું હળવું વ્યસન આપો એને રજનીગંધા.
પણ હું શું હું શું કહું છું,
પૂરું થઈ ગયું, ક્યાંથી દઉં?
બહુ નાટક.
બોલ બોલ, શું છે?
આ જો, આનાથી આપણી તબિયત પણ ખરાબ થઈ શકે ને, આનાથી આપણી હેલ્થ ખરાબ થઈ જાય.
અમે તો હમુકાનું હારું રેસ બધાય, કોઈને
આમ જો,
મારી હવે જો હું બે દિવસ ખાલી નહીં ખાઉં ને, એટલે જ્યારે મારા પિયરે જાઉં ને ત્યારે હું નથી ખાતી.
કઈ વાંધો નથી.
બે દિવસ ન ખાઉં એટલે એવી તબિયત ખરાબ થઈ જાય ને, અહીંયા આવીને માવો ખાઓ ત્યારે સારું થાય. બોલો,
અને આ સાંભળ, તે શું કીધું કે આ ખાવાથી તબિયત સારી? આમ જો, આની બોડીમાં કાંઈ ફરક પડ્યો?
મને જો મને લગ્ન પછી કેટલું વજન વધ્યું મારું.
આ તારા પપ્પાનું ઘટતું જ નથી, હમુકાનું વૈધા રાખે. અને બીજી બધી વસ્તુ મોત જાજી વાતના ગાડા ભરાય. જો ભાઈ, અમને બધાને વ્યસન છે, રહેવાનું છે અને આ જીવન રહેવાનું. કઈક થાય તો દવાખાને પૈસા ભરીને હાજા થઈ જાવ. તારે ઘરની ચિંતા કરવાની જરૂર નથી, તારે શિખામણ આપવાની જરૂર નથી. આ અમે બધા હરખે હરખા હતા, વહુ આવીને અમારા ગાડામાં ઢળી ગઈ.
હમ
હવે તારે ઢળવાનું છે અને ન ઢળવું હોય તું તારે રેવા દે, પરાયણ નથી કરતા કોઈ.
ના ના ટળી જ જવાય મમ્મી હવે.
આ તો એ તારે કહેવાય ને પણ.
લેને ભાઈ હવે હવે શું આટલું માન શું ખાય છે, શું ચૂપરો
ચુપ રહો, મારે નથી ઢળવું.
હા તો કાંઈ નહીં, આજ શાકભાજી લેવા જા ને ત્યારે મારા રજનીગંધા પૂરી થઈ ગઈ, પેકેટ ઉપાડતી આવજે.
જો સાંભળ, આની વીસ રજનીગંધા, મારા પાંચ માવા, સિગરેટનું પેકેટ,
આ પાંચ હું કેમ કહો છો? હું નથી?
આ પાંચ આના દસ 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 એક્સ્ટ્રા.
બોલો,
એટલે તમે લોકો શું ઈચ્છો છો કે હવે તમારા ઘરની વહુ આ દુકાને, પાન ગલ્લાની દુકાને માવા ને એવું બધું લેવા જાય?
પાંચ હજાર
જાજો તો લેતી આવજે એમ કહે છે, સ્પેશિયલ લેવા જવાનું નથી કહેતા. અને એ કરવું હોય તો એ કરી નાખે. શું કેવું મમ્મી, આ નવરી જ હોય છે.
હા
કોઈ જરૂર નથી. તમને લોકોને વ્યસન છે ને, તમે લઈ આવો.
તો જાને, જાતી હોય તો સલાહ સૂચનની પપુડી થાતી.
હા શિખામણ દે.
બહુ નાટક કર. અરે ચા ચા મૂકી હતી, ચા લઈ આવો તમે.
હા જા જા,
મારો માવો તોડીને તૈયાર રાખજો, હાથ મૂકી
જા જા.
હા હા,
દો ને.
અરે.
માવો તૈયાર જ છે, જા ચા પીને માવો ખાવા દો. હે.
આ કોક છે ને વ્યસનની વાતો કરે ને, વ્યસન મુક્તિ ને આપણો બાટલો લે.
મસ્ત વ્યૂ છે ને? લાવ ને, ઉભા ઉભા પીએ સિગરેટ.
પછી બીજું મારે વાત કરવી છે.
શું થયું હવે? લઈ નિરાશ કેમ છે? કોઈ કઈ કહ્યું ઘરમાંથી તને?
દેવા,
હમ
મને આ બધું પસંદ નથી.
બસ આટલી નાની અમસ્તી વાત. હે જો, તને નથી પસંદ પણ ઘરમાં અમને બધાને પસંદ છે. અમે એડજસ્ટ થઈ ગયા છીએ આ વસ્તુની સાથે. તો પછી તું બધાને બદલવાની કોશિશ ના કર ને.
બદલવાની કોશિશ ન કર. તમે તો એવી રીતે વાત કરો છો કે આ જાણે આ બધી વસ્તુ બહુ જ સારી હોય. સમજતા કેમ નથી? આ બધી વસ્તુઓ આપણને ન શોભે.
આ બધું કહેવામાં સારું લાગે, બાકી તને નથી ખબર મારા મગજમાં કેટલું ટેન્શન ચાલી રહ્યું છે. અરે ઓફિસેથી જ્યારે ઘરે આવીએ ને ત્યારે સમજાય. આખો દિવસ જ્યારે બોસના બધા મેના ટોણા સાંભળીએ ને ત્યારે ખબર પડે. ને આ બધી એકલતાને દૂર કરવા માટે કોણ છે બીજું? વ્યસન. વ્યસનની સાથે મન પરોવાઈ જાય.
તમે તો એવી રીતે વાત કરો છો કે આખી દુનિયામાં તમે એક જ વ્યક્તિ એવા છો, આપણું એકનું જ ઘર એવું છે જે દુખી છે, ટેન્શનમાં છે. ટેન્શન ને દુઃખ બધાને હોય, એનો મતલબ એવું નહીં કે તમે લોકો વ્યસન કરો. જો, આજની વાત નથી, અત્યારે તો ઘરમાં બધા લોકો વ્યસન કરે છે. કાલે સવારે આપણે છોકરા થશે કે પણ આજ માહોલમાં મોટા થશે.
છો એ તો પછી છોકરા છે અહીંયા થાય પછીની વાત છે ને. એ પેલા તો તને શું પ્રોબ્લેમ છે?
રેવા દો ને, તમારા લોકોથી અત્યારે વ્યસન નથી છૂટતું તો ત્યારે શું છૂટવાનું?
ત્યારે છૂટે કે ના છૂટે, જો આ બધું કોમન થઈ ગયું છે. આ તો સારું છે કે બધાને ઘરમાં નાના નાના વ્યસન છે. બાકી મારા ફ્રેન્ડ સર્કલમાં જો દારૂ પીવે છે એ લોકો, અને ઘરમાં આખું ફેમિલી સાથે બેસીને પીવે છે, એની પાર્ટીઓ થાય છે. એમાં શું થઈ ગયું છે? ખોટે ખોટી વાતને ચોળીને ચીકણી ના કર અને અહીંયા મૂકી દે પડતી.
વ્યસન કરવું, આ બધી કુટેવ હોવી ને એ વાત અલગ છે, અને ઓકેશનલી તમે ક્યારે માવો ખાઓ, સિગરેટ પીવો ને તો એ વાત અલગ છે.
હું પણ પેલા ઓકેશનલી જ ખાતો હતો, પણ આ તો હમણાં શું છે કે મારું ફ્રેન્ડ સર્કલ એવું છે, નવી કંપની જોઈન કરી છે, બધા સિગરેટ પીવે છે, તો સાથે લઈએ કસ બેસીને બધા એમ.
ઘરમાં આ બધી વસ્તુ બંધ થશે કે નહીં થાય?
જો બધા વ્યક્તિઓ વ્યસન છોડશે અને સમય લાગશે, બાકી સમય જતા બધું બરાબર થઈ જશે. તેમાં ખોટું ટેન્શન ના લેને. આખા ઘરને ચકરીએ ચડાવ્યું છે. તને ખબર છે તારા ગયા પછી બધા ત્યાં વાતો કરતા હતા તારી, મને જરાય નહોતું ગમ્યું. પણ હવે શું કરું, પરિવાર છે મારો. હા, થઈ જશે, જા તારું કામ કર, ટેન્શન ના લે, જા.
આ પણ છે. હા, ખરી કહેવાય. બધા કરતા હોય તો કરે બધા, શું થઈ ગયું? નોર્મલ છે, સમજે તો ને.
હા દામિની, હું એમ કહેતી હતી કે પેલું આ શું છે?
વિસ્કી.
હે ભગવાન, તે દારૂ પીવાનું ચાલુ કરી દીધું?
હમ હમ હા,
દારૂ પીવાનું ચાલુ કરી દીધું? આ હટાવીને મૂક.
લે લે લે, હટાવ શું હટાવ? મને તો હવે ટેવ પડી ગઈ છે. આ તમે લોકો વ્યસન કરો છો કે નહીં? એટલે મેં વિચાર્યું કે હું કંઈક વ્યસન કરી લઉં ને. આ સવાર સવારમાં વિસ્કી પી લે તો આખો દિવસ એટલો ચક્કાસ જાય ને ભાભી. એક વાર ટ્રાય કરો, હાલો એક ઘૂંટડો.
અરે તું ગાંડી થઈ ગઈ છે. આ માવામાં ને દારૂમાં ફેર નથી લાગતો તને?
હમ હમ
શું મૂક દારૂ?
શું કામ? પણ મેં તમને કીધું કે તમે માવો મૂકી દો એમ.
અરે પણ માવો તો નોર્મલ છે ને, મને આદત પડી ગઈ છે એટલે ખાઉં છું, અને પપ્પા પણ ખાય જ છે ને. આ દારૂ આજ સુધી આપણા ઘરમાં દારૂ નથી આવી અને તું અહીંયા સવાર સવારમાં.
અરે મારી પેલી રજનીગંધા મંગાવી હતી
હા તો
અરે તમારી રજનીગંધાને મૂકો સાઈડમાં.
ને,
આ જુઓ, આ જુઓ તમારી વહુ શું કરે છે.
શું છે આ બધું?
વિસ્કી
એ
ઇમ્પોર્ટેડ વિદેશી.
અરે દારૂ પીવે છે સવાર સવારમાં ઘરમાં.
દારૂ પીવે તું? અરે આપણા ઘરમાં કોઈ હા આવું વ્યસન નથી કર્યું.
હમ
હા બહુ મોટું વ્યસન કહેવાય, આપણને આ બધું ન શોભે, મૂકી દે,
લે ઉભા રહો, આ એક એક ઘૂંટડા મજા નથી આવતી.
રેવા દે.
અરે અરે
મજા આવી ગઈ.
આ વ્યસન હવે નથી કરવાનું, બધું મૂકી દે.
લે લે લે, મારી પાસે બીજી ત્રણ બોટલ છે, લઈ જાઓ. મમ્મી શું તમે લોકો રોકો છો મને એ નથી સમજાતું. પ્રોબ્લેમ શું છે તમને લોકોને? આ તમે પેલું તમારી શું ખાવ છો રજનીગંધા, ભાભી એમનો માવો ખાય છે, પપ્પા માવો ખાય છે, તમારા દીકરાને સિગરેટ પીવાની ટેવ છે. આ તમે જ કીધું ને કે ઘરની નાની છું. આ આઠ દિવસથી તમને લોકોને જોતી હતી ને સમજાવવાની કોશિશ કરતી હતી કે આવું ન કરાય, ન કરાય, ન શોભે આપણને લોકોને, પણ તમે લોકો એમાં વાત માની. પછી મેં વિચાર કર્યું કે મારે આ ઘરમાં રહેવાનું છે તો હું તમારી જેવી થઈ જાઉં, એટલે પછી મેં દારૂ પીવાનું ચાલુ કરી દીધું.
અરે પણ દારૂ અને આ માવા સિગરેટ આ બધું તો નોર્મલ કહેવાય, દારૂ નોર્મલ ન કહેવાય. અરે સમાજમાં ખબર પડશે કે આપણા ઘરમાં આ દારૂ પીવે છે અમારી વહુ, તો કેવું લાગશે?
હમ કોઈને ખબર નહીં પડે કે દારૂ છે એમ, કારણ કે મેં છે ને બીજી બે ત્રણ વસ્તુ વિચારી લીધી છે, આખી આમ લાઈન ગોતી લીધી છે.
હું એની લાઈન આ શું કરે? ગાંડી થઈ ગઈ છે આ બધું.
અરે મમ્મી ડ્રગ્સની વાત કરે છે, આ ચરસ ગાંજા, આ ફિલ્મોમાં જોયું છે મેં, આમ આમ કરે એ બધું.
એક ચડી ગયું લાગે છે.
ચડી નથી ગયો, ચડી નથી ગયો, ચડી નથી ગઈ, ચડી નથી ગઈ.
પણ તો
હજુ તો સ્વર્ગની સીડી સુધી ચડવાનું છે. સ્વર્ગની સીડી મળી ગઈ છે મમ્મીજી.
અરે પણ શું થયું? વાત તો કર, સીધી ઊભી રહે.
તમે જોઈ સ્વર્ગની સીડી?
ના, ક્યાં છે?
મેં જોઈ છે, ઓર્ડર કર્યો છે
ચલમ
ગાંજો.
એક જ ચાપટ મારીશ ને હમણાં મોઢું ફેરવીને આને અંદર લઈ જા, અંદર લઈ જા આને.
મમ્મીજી તમે તો કીધું કે વ્યવહાર કરવાનો, મારી પાસે બધાના નંબર આવી ગયા છે,
આ ભાનમાં
અરે તું
મારા બે મિત્રો છે, એ મને બધું લાવી
હવે તું જા ને અંદર, મિત્ર વાળી હુઈ જા, હુઈ જા શાની.
ચૂપ રહે, ચાલ ચાલ અંદર ચાલ.
દેશે.
અરે આ બાજુ નહીં, આ બાજુ છે તારું રૂમ, ચાલ ચાલ,
આપીશ પાણી આપીશ, અત્યારે રેવા દે મારી માં, કોઈ જોઈ જશે ને તો મારી ઇજ્જતના કાકરા થઈ.
મમ્મીજી તમને
તું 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 ચાલ ચાલ ચાલ.
હે ભગવાન, આ નાની હોય તો બહુ મોટું વ્યસન હાથમાં પકડી લીધું. હા, હળગતું લાકડું હાથમાં પકડી લીધું કહેવાય. અને આમ જોવા જાય તો નાનીને વ્યસન આટલું મોટું, સ્વર્ગની સીડીની વાતો કરે છે પાછી. ભગવાન, આને કઈ રીતના છોડાવું? મારા ઘરનું શું થવા બેઠું કઈ સમજ નથી પડતી. સમાજ આ બધા, હે ભગવાન, મારી બહુ દારૂડી બની ગઈ.
હું એ જ વિચાર કરું છું કે આ નાની વહુને આવડું મોટું વ્યસન દારૂનું લાગી જશે. તને ખબર છે આ આજુબાજુમાં કે સમાજને ખબર પડશે ને કે આ પ્રવીણભાઈની નાની વહુ ઓલી પરણીને આવી દારૂના રવાડે ચડી ગઈ છે, આપણે સમાજનું મોઢું શું બતાવશું?
વાત તો સાચી, પણ તમે ક્યારે આવીને બેહી ગયા?
હું હમણાં બેઠો, તું બળતરા કરતી હતી ને ત્યારે જ મને જાણવા મળી જ ગયું છે કે નાની વહુ દારૂ અને કંઈક નવા નવા પ્લાનમાં દોડે છે.
એ પપ્પા, મમ્મી, ના ખાવાનું થઈ ગયું છે અંદર,
અમે ઈ જ રોઈ ઈ જ રોઈ છીએ અમે.
આ એની જ બળતરા છે.
હા હા,
તમને ખબર છે યાર. મમ્મી
ડાઇનિંગ ટેબલ ઉપર બેઠા બેઠા પીવે. વિચાર કર લે, આ કોક આવી ગયું તો હું જવાબ દેવો, આવડું મોટું થઈ જાય.
મમ્મી અંદર રાણી થઈને બેઠી છે આમ કરીને આમ મને કે આવ જોકર આવ, જોકર કીધો મને, જોકર.
જો બોલો લ્યો.
હવે મને તો નવાઈ લાગે છે. હા, કેવું કીધું? વિસ્કી, વિસ્કી પીતી હતી.
હા,
અરે એની કરતા તો મારો માવો હાથ દરજે હારો હતો.
એની ક્યાં વાત કરો છો, આ બધામાં વાક તો મારો જ છે. હું હાઢુડીને થઈને કેવા ગઈ, તારે વ્યસન કરી લેવાય, માથાકૂટ નહીં. આય પાછો કહેતો તો લે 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 બે સટ માર, ઈ મૂકીને મોટું વ્યસન પકડ્યું. હવે શું થાય એ વિચાર કરો.
અરે તમને લોકોને આ આ વિસ્કી મોટું વ્યસન લાગે છે? અરે એ તો હજી ચરસ, ગાંજા, આ બધાની પણ વાત કરે છે.
શું?
સરસ, ઇન્ટરનેશનલ લેવલનો.
હા હા, એની પાસે કોક બે ત્રણ જણા છે એવું દારૂડિયામાં બોલતી હતી.
હા,
પોલીસ પોલીસ આવશે ઘરે પપ્પા, દરોડા પડશે આપણા ઘરમાં.
મારી વાત સાંભળ. હવે છે ને આ બધા વિચાર કરવાનો અને
જો તમારે જે કરવું એ કરો. મેં મારી રજનીગંધાનું વ્યસન અત્યારે જ મૂકી દઉં.
અરે પણ હું એ જ કહું છું, હું એ જ કહેવા માંગુ છું, આપણી પાસે જે કઈ નાના મોટા વ્યસન છે ને એ બધા છોડો.
તમે
આ આપણું જોઈને જે શીખી છે.
કદાચ આપણું જોઈને બંધ કરી દે.
ના કર્યું તો
કરશે. હારું બોલ ને ભાઈ, તારા મોઢામાં એક તો કોઈ દી હારી વાત ન હોય. કરશે કરશે ને.
તમારા લોકોના લીધે મેં પણ આ વ્યસન ચાલુ કરી દીધું. પહેલા હતી એ સારી હતી, પણ આમ એમ અચાનક કેમ થઈ ગઈ એવું?
અરે અત્યારે શું કરવાનું છે જો ને, થઈ જાય થઈ જાય. જો હું મૂકી દઉં, આ મૂકી દઉં, બધા મૂકી દો, એટલે આપણે બધા કઈ જ ખાસું પીસું નહીં, એટલે મને લાગે છે કે ઈ ડાય થઈ જશે. આપણે લીધું તો એને લીધું, આપણે મૂક્યું તો એને પણ મૂકી દીધું.
હવે સો વાત ની એક વાત. હવે આજે છે ને હું કહું એ બધા ધ્યાન દઈને સાંભળો. આ તારી મમ્મીના સમખાઈને કહું છું, આજથી માવા બંધ, બંધ માવા.
હું હું એ તારા પપ્પાને સમખાઈને કહું, આજથી રજનીગંધા અડું નહીં, અડું એટલે ઈ મરે.
શીટ યાર, સિગરેટ વગર નહીં રહેવાય મારા.
અરે ભાઈ ખાઈ લે ને, બંધ કરી દે ને, કોકના હમ ખાઈ લે, તારા પપ્પાના ખાઈ લે.
સિગરેટ નો દીકરો થામા ને બંધ કર. ઓલી ક્યાં ની ક્યાં રવાડે ચડી ગઈ છે.
ઠીક છે,
આ જો મારું તો હવે
મૂક્યું ભાભી, મૂક્યું. મેં સિગરેટ છોડી, તમે એક માવો ના મૂકી શકો?
હા તો એ જ કહું છું, આ મેં તો પપ્પાના લીધે ચાલુ કર્યું હતું. હવે પપ્પા બંધ કર.
અરે હવે લીધે બીજે નું મૂક ને બાપા, બંધ કરવાનું કર નહીં.
હા તો તમે બંધ કરશો તો મારું તો બંધ થઈ જ જશે ને.
અરે થઈ ગયું. આ તારી મમ્મીના સમ ખાધા છે, ખોટા ખાધા છે મેં? પણ બેટા ચા તો મળશે ને?
પપ્પા મૂક્યા પહેલા એક છેલ્લી વાર ખાઈ લઈએ.
નહીં,
એ છેલ્લી વાર વાળી જા, ચા મૂક, આમ માથું દુખે એક તો અહીંયા માહોલ કેવો ને છેલ્લી વારનું દીકરું થાય જામ.
ચા મૂક જા.
ચા સારી છે.
હા, જરાક આદુ નાખજે, થોડો કોટો તો રહે.
ચાલુ જ છે.
પીલે પીલે ઓ મોર રાજા, પીલે પીલે ઓ મોર જાની.
બસ જાની અહીંયા છે.
હમ હમ હમ
હમ
પીધા પછી તમે જાની છો એમ કહે છે.
હમ
તને વળી બહુ ભાષા ભાષામાં ખબર પડે.
બે બે સાલુમાં એક બે.
બેટા, આ સાસુમાની જેઠાણી છે.
કે છે
હમ
પીધા પછી બે દેખાય છે કે તમે હું બધા.
ઠીક, અચ્છા.
હમ હમ હમ
હમ હમ
અહીંયા કોઈ નથી, ખાલી છે જગ્યા.
હમ બે બે ભાભી છે જો.
પીધા પછી યાર આને કોક કયો લીંબુ
હમ
હું હું બે હાથ જોડું તને, આ બધું મૂકી દે.
પીવડાવો, લીંબુ.
દામિની, દામિની.
હું અહીંયા જો બેસી જા. જો
હમ
મારે નથી પીવું ભાઈ, હું નથી પીતો.
પીલે મોર જાની પીલે.
અરે નથી નથી પીતો. આને કોઈ કયો ને કઈ
હમ હમ હા
હવે તો સિગરેટ પણ મૂકી દીધી છે, હવે દારૂ શું કામ પીવે?
મેં રજનીગંધા મૂકી દીધી,
હમ
હા બેટા,
અમારું જૈન તો તે ચાલુ કર્યું તું, અમે મૂકી દીધું, તો હવે તારે મૂકી દેવાય.
માવો મૂકી દીધો.
આજીવન સમ લઈ લે.
મેં તારા પપ્પાના સમ ખાધા, તારા પપ્પાએ મારા સમ ખાધા, આણે ખબર નહીં કોના સમ ખાધા પણ મૂકી દીધું, આણે એના વરના ખાઈ લીધા, બધાએ મૂકી દીધું.
હા,
એમ થોડી ચાલે. મેં મેં હજુ શરૂઆત કરી, તમે લોકો એમ મૂકી દો.
દામિની છોડને હવે આ બધું જો, આ ના સારું લાગે.
એક કામ કરી, ગ્લાસ લાવાયા.
હમ એ બબુઆ
પપ્પા કહેવાય બેટા, પપ્પા કહેવાય, આટલું બધું નથી સુધરવું.
મામુ,
મમ્મુ જો તું દામિની કોઈના નામ
પતી ગયું,
ગઈ ભેંસ પાણીમાં.
કરમ ના કર.
સત્યાનાશ.
એ તમે આજે કહો છો કે તમે વ્યસન મૂકી દીધું છે, કાલે પાછું ચાલુ કર્યું તો હું મૂકું ને સ્વર્ગની સીડીએ ચડવાનું છે
કોઈ નથી કરવાનું એકબીજાના.
નહીં નહીં, આમ જો સ્વર્ગની સીડી ક્યાંથી લાવે છે મમ્મી?
હજુ તો.
આને કોણ?
મને હું ખબર, એને પૂછ ને.
ભાભી તમારે કઈ કેવું છે?
અરે કઈ તો દીધું મેં, અરે નહીં કરે અમે અમે હવે કોઈ પણ જાતનું વ્યસન નથી કરવાના.
બસ હવે બહુ થયું હો.
પ્લીઝ દામિની જો,
કઈ ને એ નથી સુધરવું ને તો એને પીવા દો દારૂ. હું અને તારા પપ્પા ઘર છોડીને જતા રહીએ છે અને તું વિદેશ ઉપર તારા ઘરવાળા પાસે. હવે આ તારી પત્ની છે ને તો તું જેલ, અમારે નથી ઝેલવી એને.
હું એકલો? મમ્મી ઘડીક વાર તો એમ થયું હતું કે તમે એમ કહેશો કે તારે ના સુધરવું હોય તો અમે ફરી પાછું ચાલુ
અરે દા પપ્પા ને પપ્પુ ને મમ્મુ શું આ બધું
આ પાકું કોઈ વ્યસન નહીં કરો?
તને ઉતરી ગયું?
ઉતરી ગયું.
શું જલ્દી?
થઈ ગયું ઘડીકમાં? મતલબ કેપેસિટી કેટલી છે તારી?
પણ પેલા મારી વાતનો જવાબ આપો કે તમે કોઈ દિવસ વ્યસન નહીં કરો.
નહીં કરીએ ભાઈ, નહીં કરીએ.
અરે બેટા, એકાબીજાના સમ ખાધા છે.
પણ
મેં તારી મમ્મીના સમ ખાધા, તારી મમ્મીએ મારા સમ ખાધા, આ તારા જેઠાણી એના ઘરવાળાના સમ ખાધા.
તો ઠીક છે, મેં દારૂ નથી પીતો.
તો
અરે આ ગાંડી થઈ ગઈ, હાથમાં ગ્લાસ છે, એમાં દારૂ છે, ઈ પીવે છે અને તોય પાછી કે કે મેં દારૂ નથી પીધો.
હજી એમાં દારૂ છે, બોલો.
થમ્સ અપ છે. આમ આગળ જે ગ્લાસ જોયો હતો ને એ બધું પણ ખોટું જ હતું. એમાં તમને એવી સ્મેલ આવતી હતી કે દારૂ છે, પણ એ દારૂ નહોતું,
તો સ્વર્ગની સીડી, ગાંજો, ચરસ,
ખોટું હતું.
એક્ટિંગ હતી.
નહીં નહીં, તમે પીવી પીને જોઈ લો.
એટલે એ જોજે દારૂ ન હોય.
પીવ કે ના પીવ?
નહીં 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 નહીં,
પીને જો તો ખરા.
જોવા તો દો યાર, કેટલી બેકાર થમ્સઅપ છે. આનો ગેસ પણ જતો રહ્યો છે પપ્પા, થમ્સઅપ જ છે.
હા, એ થમ્સઅપમાં થોડુંક પાણી નાખ્યું હતું ને એટલે
થમ્સઅપમાં પણ એટલે આ બધું તે કર્યું શું કામ?
દારૂ
એ જરા કહીશ મને. અમને લોકોને આટલા હેરાન કર્યા, આ ત્યાં દારૂનું નાટક કર્યું, આ અમારા લોકોના વ્યસન છૂટી ગયા બધાના. તારે કરવાનું છે શું? આ સમજણ નથી પડતી.
ઈ જ કરવાનું હતું. આ તમારા લોકોના જે વ્યસન હતા ને એ છોડવાના હતા. આ સીધી રીતે મેં તમને સમજાવવાની કહેવાની કોશિશ કરી, પણ તમે લોકોએ મારી વાત ન માની. ઘરમાં નાની છે નાની છે કે મારી વાતને ટાળી દીધી. પણ જ્યારે મેં વ્યસન કરવાનું ચાલુ કર્યું ત્યારે તમને સમજાણું ને કે આવું ન કરવું જોઈએ. જો આપણે લોકો એક પરિવાર છીએ, સારા ઘરના લોકો છીએ, આવી રીતે વ્યસન કરવું ને એ સારી વાત ન કહેવાય. અને ઉપર જતા આનાથી નુકસાન કોને થશે? કદાચ હું તમને રોકું કે તમે સિગરેટ ન પીવો, માવો ન ખાઓ, તો નુકસાન મને થવાનું હતું? તમને જ લોકોને થાત ને, તમારા શરીરને નુકસાન થાત. અત્યારે આ બધી વસ્તુ બહુ જ સારી લાગે, પણ ભવિષ્યમાં ભવિષ્યમાં આ જ વસ્તુ છે ને આપણને હેરાન કરે છે, આપણને નડે છે, અને આપણને એકને નહીં, આપણા પરિવારને પણ એટલી જ નડે છે.
પણ તો હવે શું કામ પણ તું આટલું બધું ભાષણ જાડે છે? હવે તો બધાએ બધું મૂકી દીધું.
કાલ સવારે તમારું મન ફરી ગયું હોય તો?
તો પણ પપ્પાના સમ ખાધા છે તો પપ્પા સામેથી જ ન પાડી દેશે મમ્મીને.
હા, અને પપ્પાએ મમ્મીના સમ ખાધા છે એટલે પપ્પાએ વ્યસન નહીં શરૂ કરી શકે.
થમ્સ અપ છે.
હા, પી પી પી.
મમ્મી, મેં કોઈના સમ નહોતા ખાધા, ખોટું નહીં બોલું.
હવે તું આના સમ ખાઈને કે કે તો થમ્સ અપ પીને ખોટું નહીં બોલ.
હા, હું શું કામ સમ ખાઉં? એ તો કહો કે મારી એક્ટિંગ કેવી લાગી?
બેટા ખરેખર બહુ સારી હતી અને સારું કર્યું ત્યાં એક્ટિંગ કરી, જેથી કરીને અમારા લોકોના કોઈ દી ન છૂટે એવા વ્યસન એક ઝટકે જ છૂટી ગયા. ખરેખર તારા જેવી વહુનું તો દરેક ઘરમાં જરૂર છે.
પણ સારી જ હતી યાર.
હા, તું એના કરતા વધારે સારી હતી.
દેવાન, ચાલ.
હા, કોણ છે?
ભાવેશ ભાઈ.
શેનો ભાઈ? હા, ભાવલો ભાવલો કરે એ જ ને?
મમ્મી, મમ્મી.
અરે ભાઈ હશે એના ઘરનો, દાદો હશે એના ઘરનો. આ મારા દીકરાને તે જ વડે ચડાવ્યો છે ને. હા, હાલ શાંતિ રાખ, હાલ નીકળ અહીંયાથી, હાલ હાલ, અને કોઈ ચડતો નહીં અહીંયાથી, હાલ.
જે થયું એ બરોબર થયું છે, બરોબર? હવે એની ચિંતા કરમાં. આપણા ઘરમાંથી વ્યસન ગયું ને એટલે આપણે હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બરોબર? એની તું ચિંતા છોડી દે.
રજની, અલા રજનીગંધા નહીં, આ ચા તો બનાવો કોક હવે.